મજબૂત રાખવું પડશે. તો આપણે અરુણભાઈના યુનિયન મજબૂત રાખવા માટે આપણે જામનગર આખો જિલ્લો એક થવો જોઈએ, તો જ આપણે એમાં પડદા પડી શકે કે આપણે એક તાલુકામાંથી બે ઘટક કે ત્રણ ઘટક જઈને આવતા રહે, ભલે પ્રશ્ન હોય બધાયને, તો અમુક ન જતા હોય, એનું કોઈ સો એ પાંચ આવે તો એનો કોઈ ઓલું ન થાય. પણ જ્યારે જ્યારે પ્રશ્ન હોય ને જ્યારે જ્યારે આપણે લડવાનું આવે ત્યારે આપણે પીછેહટ ન કરાય અને પહોંચી જવું જોઈએ. એવા અરુણભાઈ આજે આપણે સમજાવશે કે આપણું યુનિયન કેમ છે, કેવું છે. એના માટે પહેલાં આપણે સન્માન પ્રોગ્રામ કરી લઈ, ત્યાર પછી આપણે એની શરૂઆત કરી.
એના થકી થાય છે, એના થકી જ થાય છે ને કોઈની તાકાત નથી હો. તરસ્યા ભૂખ્યા પેટ રહીને અમોને આપી લાની, એવા અરુણભાઈને કાયમ હૃદય વસાવી લ્યો. આ મંજિલ છે અરુણભાઈની, માની લ્યો. આ મંજિલ છે અરુણભાઈ. હો નારો મારો સૌનો પ્યારો અરુણ, આ મંજિલ છે અરુણભાઈની, માની લો. હવે વર્કરો આપણે જરૂરી સંગઠન ઘડવાની. હો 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 હો, દુશ્મન જો સામે થાશે તો એનાથી લડવાની. હવે વર્કરો આપણી જરૂરી સંગઠન ઘડવાની, દુશ્મન જો સામે થાશે તો એનાથી લડવાની.